પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અનંત શ્રી વિભૂષિત જગતગુરુ રામાનંદાચાર્ય સ્વામી શ્રી નરેન્દ્રાચાર્યજી મહારાજનું પ્રભુ શ્રી રામચંદ્રના પવિત્ર ચરણોથી પાવન થયેલી ડાંગની ધરા તથા મા શબરીની તપોભૂમિ સુબીરમાં નાણીજ ધામથી સિદ્ધ પાદુકા દર્શનનો કાર્યક્રમ તારીખ 18 માર્ચ 2024ના દિને થઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં ભાવિકોને દીક્ષા અને ગુરુ પૂજનનો લાભ મળશે, સાથે જ નાણીજ ધામના પ્રવચનકાર દ્વારા આધ્યાત્મિક પ્રવચન થશે. જે કાર્યક્રમની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે ડાંગ જિલ્લાના પદાધિકારી અનુયાયીઓ દ્વારા ઉત્સાહ ઉમંગથી ગામો ગામ મોટરસાયકલ રેલી, પ્રત્યક્ષ ઘરોઘર જઈને પ્રચાર પ્રસાર કરીને કાર્યક્રમની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. જિલ્લામાં જગતગુરુ શ્રીના હજારો ભાવિકો અનુયાયીઓ છે તથા મહારાષ્ટ્રના ભાવિકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર છે. આવનારા ભાવિકો માટે પીવાના પાણીની, મહાપ્રસાદની વ્યવસ્થા તથા સિદ્ધ પાદુકા દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે તથા આ કાર્યક્રમમાં સાધુ સંતો, રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર છે. સ્વસ્વરૂપ સંપ્રદાય ડાંગ દ્વારા સૌ ભાવિકોને ઉપસ્થિત રહેવા તથા સત્સંગનો લાભ લેવા સ્વસ્વરૂપ સંપ્રદાય ડાંગ દ્વારા ભાવભર્યું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. રિપોર્ટર કમલેશ ગુર્જર, પ્રાર્થના સંદેશ ન્યૂઝ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.